જામનગરમાં જન્માષ્ટમી નિમિત્તે ખીજડા મંદિરથી નીકળી ભવ્ય સાર્વજનિક શોભાયાત્રા, મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. છોટી કાશી ગણાતા જામનગરમાં ભગવાન શ્રીકૃષ્ણના જન્મના વધામણા કરવા માટે સૌ કોઈ અધીરા બન્યા છે અને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છેલ્લા અઢાર વર્ષથી નીકળતી શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની સાર્વજનિક શોભાયાત્રા પ્રતિવર્ષની માફક આ વખતે ઓગણીસમા વર્ષે પણ શહેરના રાજમાર્ગો પર નીકળી છે, જેમાં મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, ભાઈઓ અને બહેનો જોડાયા હતા. દેશ વિદેશની આસ્થામાં ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ માણવો એ ધાર્મિક દૃષ્ટિએ મહત્વનું ગણવામાં આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે જામનગરમાં કૃષ્ણ પ્રણામી સંપ્રદાય ખીજડા મંદિર દ્વારા દર વર્ષની માફક જન્માષ્ટમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જન્માષ્ટમી પર્વ પર જામનગરમાં સાર્વજનિક શોભાયાત્રા માટે ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની સાર્વજનિક શોભાયાત્રામાં આ વર્ષે શોભાયાત્રા તેમજ મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. ખીજડા મંદિરથી નીકળનાર શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની સાર્વજનિક શોભાયાત્રા માટે આ વર્ષે ભગવાન શ્રીકૃષ્ણનો ખાસ રથ તૈયાર કરવામાં આવ્યો હતો. તેની સાથે જુદા જુદા ધાર્મિક ફ્લોટ્સો પણ જોડાયા હતા. આ શોભાયાત્રા શહેરના હવાઈ ચોક વિસ્તારમાંથી શરૂ થઈ અને શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી પરત ખીજડા મંદિરે પહોંચશે. જામનગર શહેરના જાહેર માર્ગો પર આ યાત્રા પરિભ્રમણ કરી રહી હતી ત્યારે જામનગરવાસીઓ ભક્તિમાં લીન હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જન્માષ્ટમીની શોભાયાત્રા ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આ વખતે જામનગરની આ જન્માષ્ટમીની શોભાયાત્રા ઓગણીસમી છે, એટલે ઓગણીસ જેટલા સ્થળ- સ્થળોએ અ, મટકી ફોડના કાર્યક્રમો યોજ્યા છે અને એની સાથે પચીસ કરતા વધારે ફ્લોટ્સ અલગ અલગ સંસ્થાઓની આમાં જોડાયેલા છે અને હજારોની સંખ્યામાં ભક્તજનો છે. તો જામનગરને ભક્તિમય બનાવવા માટે ખૂબ સરસ કાર્યક્રમ થયો છે. આજે શ્રી કૃષ્ણના પ્રાકટ્યને આપણે એ રીતે વધાવીએ છીએ કે શ્રી કૃષ્ણની નીતિ આજના સમયમાં જરૂરી છે. શ્રી કૃષ્ણજીએ જે સમયમાં જેવા નિર્ણયોની આવશ્યકતા હતી, જેનાથી લોક કલ્યાણના કાર્યો થાય, તે પ્રમાણેના નિર્ણયો લીધા છે અને લોકોનું ભલું કર્યું છે. તો આજના સમયમાં પણ એ રીતે જ કરવાની ખાસ જરૂરત છે. અ, એટલે શ્રી કૃષ્ણજીના પ્રાકટ્યને આપણે ખૂબ સારી રીતે વધાવીએ. હું સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.